naradji વિશે માણસોના મનમાં ઘણો ભ્રમ છે કે કોઈ બહુ અહીંયાનું ત્યાં, ત્યાંનું અહીંયા કરતું હોય ને તો એમ કે નારદ વેડા કરે છે. ખોટી વાત છે. naradji એ જે સ્થળે જે સંદેશ પહોંચાડ્યો છે એના પાછળ કારણ ઉદ્ધાર છે, ઝઘડો નથી. naradji એ ક્યારેય કોઈનો ઝઘડો કરાવવા માટે કોઈ વાત અહીંયાથી ત્યાં કરી નથી. naradji તો ઈશ્વરના દૂત છે. એ તો નારાયણ કહે કે આને આ કહેવાનું, એને એ કહેવાનું. એના માટે naradji કડવાય થયા છે. એટલે એ ભ્રમ રાખવો નહીં. પણ naradji કોણ છે કે જેની વાતને કોઈ રદ નથી કરી શકતું, એવા નારદ મુનિ છે ને એ naradji બરાબર આમ હાફડા ફાફડા ને આમ જાણે કંઈક ખોવાઈ ગયું હોય ને ટેન્શનમાં, સ્ટ્રેસમાં ને તમ આપણને સ્ટ્રેસ થઈ જાય, એન્ઝાયટી થઈ જાય તો કેવી કેવી દશા થઈ જાય. હાથ ધ્રુજવા લાગે, પગ ધ્રુજવા લાગે, પરસેવે રેબ ઝેબ, નેત્રમાં અશ્રુ. naradji અહીંયા ત્યાં અહીંયા ત્યાં બદ્રીવનમાં ફરી રહ્યા છે ને એ સમયે સ્વયં શ્રી હરિનારાયણના જ અંશાવતાર એવા સનકાદિક ઋષિઓ સામેથી આવી રહ્યા છે ને naradji ને ઊભા રાખીને કહે, અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કથમ બ્રહ્મંદિન મુખ કુતશ્ચિંતાતુરો ભવાન. ગુરુ કોને કહેવાય? એક આ લક્ષણ છે કે ગુરુ પાસે જાઓ ને દર્શને તો તમારું દુઃખ તમારે શબ્દોથી એક્સપ્લેન કરવાની જરૂર જ નથી. ગુરુ તમારા નેત્રથી, ગુરુ તમારા હાવભાવથી પારખી જાય કે તમારા હૃદયમાં કંઈક તાપ જેનો પ્રભાવ તમને દુખી કરી રહ્યો છે. naradjiનું મુખ જોઈને જ સનકાદિક ઋષિઓ કહે, ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ. ક્યાં જાઓ છો, ક્યાંથી આવી રહ્યા છો ને કેમ આટલી ચિંતામાં? naradji મહારાજને આ પ્રશ્ન કરે એટલે naradji એ પહેલા તો પૃથ્વી દેવીના વખાણ કર્યા. આ પૃથ્વી દેવી કેવા છે? તો કહે કે મને કેવું લાગ્યું, અહમ તુ પૃથ્વીમ યાતો જ્ઞાત્વા સર્વોત્તમામિતિ. સર્વથી ઉત્તમ. આ તમે દર દરેક કથામાં સાંભળ્યું હશે. તો હવે સર્વથી ઉત્તમ પૃથ્વી પર આપણે સર્વથી ઉત્તમ મનુષ્ય અવતારમાં આવ્યા. બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ નિગાવા. અને તે છતાંય આપણે કામ ઘેટા બકરાવાળા કરીએ તો ભગવાનને પસ્તાવો થાય કે આ જીવને મનુષ્ય અવતાર ખોટો આપ્યો.
જીવન એ રીતે જીવવું જોઈએ કે બાકી બધાને ગમે ન ગમે, મારા પ્રભુને ગમે, મારા ભગવાનને મારા પર ગર્વ થાય ને એ એવું ઈચ્છે કે મારો આ જીવ વારંવાર મનુષ્ય બનીને પૃથ્વીલોક પર જવો જોઈએ, એવા કર્મ કરીને જીવન જીવવું જોઈએ. અને આપણે કેવું જીવીએ છીએ? સંસાર મારાથી થોડો ખુશ થઈ જાય, મારાથી સંસારને સંતોષ થાય. હવે તો બધા બહુ જાગૃત થઈ ગયા છે, હે ને? હવે તો બધા બહુ સમજવા લાગ્યા છે કે કોઈ સુખી થાય કે ન થાય, પોતે સુખી રહેવું. અને પોતે પણ કેવું સુખી રહેવું? પ્રભુને ગમે એવું. મહત્તા પૃથ્વી દેવીની છે કે પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા હરિક્ષેત્રમ કુરુક્ષેત્રમ શ્રીરંગમ સેતુબંધનમ એવમાદિષુ તીર્થેષુ બ્રહ્મમાણ ઇતસ્તત. મહાનતા પૃથ્વી દેવીની છે કે હું અહીંયા આવ્યો, મને એમ લાગ્યું કે હો, આટલા સુંદર પૃથ્વી, આટલા સુંદર આ દેવી, એટલા તીર્થો છે. દરેક તીર્થમાં જશો, દરેક તીર્થની અલગ મહત્તા, દરેક તીર્થની અલગ અનુભૂતિ થશે ને. દરેક સ્થાને શ્રદ્ધાથી જાઓ, તર્કથી નહીં. શ્રદ્ધાથી જશો તો એ સ્થાનની અનુભૂતિ થશે ને. એવું નથી, મનમાં એવું ન રાખો કે કોઈ જ્ઞાની, કોઈ તપસ્વી, કોઈ સંતને જે સ્થાનની અનુભૂતિ થાય. પ્રભુએ દરેકને સમાન અધિકાર આપ્યો છે અને આપણે સાચી શ્રદ્ધાથી કોઈ પણ સ્થાને જઈશું તો એ સ્થાનના વાઇબ્રેશન, એ સ્થાનની પોઝિટિવિટીનો અનુભવ આપણને પણ થશે. અને એ પોઝિટિવિટીનો અનુભવ થાય તો શું? તો એને હૃદયમાં ઉતારો, એને અનુભવો. કેમેરાને એક બાજુ મૂકીને ને ફોન લઈને ગયા હોય, આ શિખરનો ફોટો પાડી લઉં, આ ધજાનો ફોટો પાડી લઉં, આ ભગવાનનો ફોટો પાડી લઉં. હવે એક નવો નિયમ નીકળ્યો છે મંદિરોમાં, ફોન લઈને નહીં જવું. મારા વાલા ભક્તોનો જીવ જ ફોનમાં હોય, બહાર લોકરમાં મૂક્યો હોય, પણ એમ થાય કે જલ્દી જલ્દી ચાલો, ચપ્પલ લઈ જશે, ફોન લઈ જશે, જતો રહેશે. થાય એવું ના થવું જોઈએ. કેમ ના થવું જોઈએ? કે એ સમયે એ સ્થળની, એ એ સ્થાનની, એ ભૂમિની, પરમાત્માના એ સ્વરૂપની અનુભૂતિ કરવા માટે એ સ્થાન પર આપણે પહોંચ્યા છે. એટલે અહીંયા જે કહ્યું છે ને કે કરલો ગુરુજી દેતે સતકા જ્ઞાન, જીવ કા હો ઈશ્વર મેં ધ્યાન.
કે ગુરુદેવ શું કહે છે, કેવું સત્યનું જ્ઞાન આપે છે કે જેનાથી આ જીવ, જો હા જીવની વાત છે, ન સ્ત્રી ન પુરુષ ન બાળક ન વૃદ્ધ, જીવની વાત છે. જીવ કા હો ઈશ્વર મેં ધ્યાન, વો અમૃત ખૂબ પિલાતે હે. કયું અમૃત? આ કથામૃત, ભાગવતામૃત. અને મન કી તપન, કેવી તપન? આ તપન, આ જે તપન છે એ સંસારની છે ને, વસ્તુની છે. એ જે તાપ છે એ તાપને મટાવે એવા ગુરુજી છે ને એવા તાપથી ત્રસ્ત અત્યારે naradji છે. naradji શું કહે કે તીર્થ તીર્થમાં મેં દર્શન કર્યા અને તીર્થોમાં દર્શન કરતા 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 હું પહોંચ્યો વૃંદાવન. વૃંદાવનનું નામ આવે એટલે તો લાલા યાદ આવે કે કેવું એ બ્રજ હશે ને, કે આજે પણ તમે બ્રજમાં જાઓ તો કનૈયાની અનુભૂતિ થાય, શ્રી રાધાજીની અનુભૂતિ થાય. કૃષ્ણ અહીંયા જ રમ્યા હશે, અહીંયા જ બેઠા હશે, આ જ કદમના વૃક્ષ પર, આ જ યમુનાજીના કિનારે. આટલા વર્ષો બાદ પણ જે કૃષ્ણ એ સ્થાનમાં અનુભૂતિ કરાવે છે.